નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati_Gyanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વીડિયો તમને એક્ઝામમાં ખૂબ જ હેલ્પફુલ રહેશે, તો વિડીયોને શરૂથી લઈને અંત સુધી નિહાળજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ અને જોઈએ ડિસેમ્બર 2024ની સ્થિતિએ ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ. ક્વેશ્ચન નંબર 1, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હાલમાં કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હાલમાં ભૂપેન્દ્ર પટેલ છે. ક્વેશ્ચન નંબર 2, ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. ક્વેશ્ચન નંબર 3, ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર કોણ બન્યા? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડૉક્ટર હસમુખ અઢિયા બન્યા. ક્વેશ્ચન નંબર 4, ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડા છે. ક્વેશ્ચન નંબર 5, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ ધનરાજ પરિમલ નાથવાની છે. ક્વેશ્ચન નંબર 6, ગુજરાતના વર્તમાન મહેસૂલ મંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના વર્તમાન મહેસૂલ મંત્રી ભૂપેન્દ્ર પટેલ છે. ક્વેશ્ચન નંબર 7, ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર છે. ક્વેશ્ચન નંબર 8, ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે. ક્વેશ્ચન નંબર 9, ગુજરાતના આદિજાતિ વિકાસ મંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના આદિજાતિ વિકાસ મંત્રી કુબેરભાઈ ડિંડોર છે. ક્વેશ્ચન નંબર 10, ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે. ક્વેશ્ચન નંબર 11, ગુજરાતના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી કોણ બન્યા? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા બન્યા છે. ક્વેશ્ચન નંબર 12, ગુજરાતના કૃષિ પશુપાલન મંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના કૃષિ પશુપાલન મંત્રી રાઘવજી પટેલ છે. ક્વેશ્ચન નંબર 13, ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો મિત્રો, ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા છે. ક્વેશ્ચન નંબર 14, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર એસ મુરલી કૃષ્ણા છે. ક્વેશ્ચન નંબર 15, ગુજરાતના સીએમઓ ના નવા સેક્રેટરી કોણ બન્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના સીએમઓના નવા સેક્રેટરી અવંતિકા સિંહ બન્યા છે. ક્વેશ્ચન નંબર 16, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હરિત શુક્લ છે. ક્વેશ્ચન નંબર 17, ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર છે. ક્વેશ્ચન નંબર 18, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે. ક્વેશ્ચન નંબર 19, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણા શુક્લા છે. ક્વેશ્ચન નંબર 20, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ નીરજ ગોટરુ બન્યા. ક્વેશ્ચન નંબર 21, ગુજરાતના એડવોકેટ જનરલ કોણ બન્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી બન્યા છે. ક્વેશ્ચન નંબર 22, ગુજરાત રાજ્યસભાના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર સુભાષચંદ્ર સોની છે. ક્વેશ્ચન નંબર 23, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ તુષાર ધોળકિયા છે. ક્વેશ્ચન નંબર 24, ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ હર્ષદ ત્રિવેદી છે. ક્વેશ્ચન નંબર 25, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ છે. ક્વેશ્ચન નંબર 26, જીટીયુના વાઇસ ચાન્સેલર કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, જીટીયુના વાઇસ ચાન્સેલર રાજુલ ગજ્જર છે. ક્વેશ્ચન નંબર 27, ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર સંગીતા સિંહ છે. ક્વેશ્ચન નંબર 28, ગુજરાત વિધાનસભાના વર્તમાન ઉપાધ્યક્ષ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત વિધાનસભાના વર્તમાન ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોયા. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર ગ્રુપમાં શેર કરો અને બીજા આવા વિડીયો જોવા માટે Gujarati_Gyanની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.